આપણે કૃષ્ણ ભગવાનને આજે પોઢાડવાના છે, એટલે પોઢવાનું ભજન આપણે થોડુંક નાનું એવું બે કડી બોલશું. અરે પોઢો પોઢો શ્રી કૃષ્ણ કનૈયા, અરે તમારી આંખોમાં નીંદરા ભરાણી રે, પોઢો પોઢો શ્રી કૃષ્ણ કનૈયા. અરે તમે જરકસી જામાય ઉતાર્યો, અરે તમે હીરા કેરી ધોતી ધારો રે, પોઢો પોઢો શ્રી કૃષ્ણ કનૈયા. અરે તમે માથેથી પાગ ઉતાર્યો, અરે તમે બનારસી ટોપી ધારો રે, પોઢો પોઢો શ્રી કૃષ્ણ કનૈયા. અરે પોઢ્યા પોઢ્યા શ્રી જશોદાના જાયા, અરે સખી જોઈ જોઈ આનંદ પામું રે, પોઢો પોઢો શ્રી કૃષ્ણ કનૈયા. આપણે આજે કૃષ્ણ ભગવાનનું પોઢણિયું રજૂ કર્યું છે, એટલે સૌ બહેનો ભાવથી સાંભળજો અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.